નમસ્કાર મિત્રો, આજે આપણે dhoran 5 ગણિતની સ્વાધ્યાયપોથી અને પ્રકરણ 11 ક્ષેત્રફળ અને પરિમિતિ વિશે અભ્યાસ કરીશું. આ પ્રકરણની અધ્યયન નિષ્પત્તિની વાત કરું તો અધ્યયન નિષ્પત્તિ એ છે કે આસપાસના પર્યાવરણમાં જોવા મળતી વસ્તુની પરિમિતિ શોધી શકે છે, આસપાસના પર્યાવરણમાં જોવા મળતી વસ્તુઓનું ક્ષેત્રફળ શોધે છે અને પર્યાવરણમાં જોવા મળતી વસ્તુઓના ક્ષેત્રફળ અને પરિમિતિની સરખામણી કરે છે. એ પરિમિતિ આ પ્રકારની અંદર વિષય મુદ્દા છે જે શીખવાના છે, એમાં છે પરિમિતિ અને ક્ષેત્રફળ, પરિમિતિ શોધવાના વ્યવહારુ દાખલા, ક્ષેત્રફળ શોધવાના વ્યવહારુ દાખલા. ચાલો આપણે આગળ જોઈએ. પ્રશ્ન 1, આપેલ આકૃતિનો અભ્યાસ કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો જુઓ, અહીંયા આકૃતિ 1 અને આકૃતિ 2 આપેલી છે, એના ઉપરથી આપણે આ પ્રશ્નો સોલ્વ કરીશું. તો આકૃતિ 1માં કેટલા ચોરસ છે? તો જુઓ, આકૃતિ 1 એમાં આડી લાઇનમાં 5 છે અને ઊભી લાઇનમાં 3 ખાના છે. તો 5 ગુણ્યા 3 એટલે 5 તરી 15. તો આકૃતિ એમાં 15 ખાના છે. આકૃતિ 2માં કેટલા ચોરસ છે? તો આડી લાઇન 6 અને ઊભી લાઇન 2, આ બંનેનો ગુણાકાર કરીએ એટલે કે 6 ગુણ્યા 2 એટલે 6 દુ 12, એટલે આકૃતિ 2ના કુલ 12 ખાના છે. એ જ રીતે આકૃતિ 1ની લંબાઈ અને પહોળાઈ માપો. તો લંબાઈ કેટલી થશે? આ જે વધારે ખાના છે, લંબાઈ છે એ કેટલા ખાના છે? 5, એટલે કે એની લંબાઈ થશે 5 અને એની પહોળાઈ, તો પહોળાઈ છે 3 સેમી. કઈ આકૃતિ વધારે જગ્યા રોકે છે? તો આપણે જોયું તે આકૃતિ એ 15 ખાના છે, જ્યારે આકૃતિ 2માં 12 ખાના છે. તો કઈ આકૃતિનું ક્ષેત્રફળ વધારે કહેવાય? તો આકૃતિ એનું ક્ષેત્રફળ વધારે કહેવાય. આપેલા કેરમ બોર્ડમાં 1 સેમી ગુણ્યા 1 સેમીના કેટલા કાર્ડબોર્ડના ટુકડા ગોઠવી શકાય? તો જુઓ બાળકો, અહીંયા એક કેરમ બોર્ડ આપ્યું છે, એનો આકાર છે ચોરસ. હવે એમાં 1 સેમીના નાના નાના કાર્ડબોર્ડના ટુકડા છે, એ કેટલા ગોઠવી શકાય? જુઓ બાળકો, અહીંયા જ્યારે આવું કોઈ ક્ષેત્રફળ શોધવાનું આવે, એટલે કે એક વસ્તુની અંદર કેટલી વસ્તુ સમાય, કાં તો અહીંયા કેરમ બોર્ડ આપ્યું છે તે એની અંદર 1 સેમીના કેટલા કાર્ડબોર્ડના ટુકડા મૂકી શકાય, ત્યારે એમાં કરવાનું કે જે મોટી વસ્તુ હોય એનું ક્ષેત્રફળ શોધવાનું અને નાની વસ્તુનું ક્ષેત્રફળ શોધવાનું. મોટી વસ્તુના ક્ષેત્રફળમાંથી નાની વસ્તુના ક્ષેત્રફળનો ભાગાકાર કરવાનો.
એટલે તમને એની અંદર કેટલા ટુકડા, કેટલા વસ્તુઓ મુકાય એની પ્રોપર સંખ્યા મળી જશે. તો જુઓ, આપણે પહેલાં આમાં જોઈશું. આ જ રીતે તમે દિવાલની અંદર કેટલી ઈંટો વપરાશે, તો તમે દિવાલનું ક્ષેત્રફળ કાઢો, પછી ઈંટનું ક્ષેત્રફળ કાઢો, પછી દિવાલના ક્ષેત્રફળમાંથી ઈંટનું ક્ષેત્રફળનો ભાગાકાર કરો, એટલે તમને ખબર પડી જશે કે આની અંદર કેટલી ઈંટો સમાશે. એ જ રીતે ભોંયતળિયામાં લાદી ગોઠવવી છે, તો પહેલાં ભોંયતળિયાનું ક્ષેત્રફળ કાઢી દેવાનું, પછી લાદીનું ક્ષેત્રફળ કાઢવાનું અને ભોંયતળિયાનું ક્ષેત્રફળમાંથી લાદીનું ક્ષેત્રફળનો ભાગાકાર કરવાનો, એટલે જે સંખ્યા મળે એટલી ટાઇલ્સ my. તો હવે આપણે આમાં જોઈએ. અહીંયા આપ્યો છે એક કેરમ બોર્ડ અને એક સેમીના નાના કાર્ડબોર્ડના ટુકડા આપ્યા છે. તો સૌપ્રથમ આપણે કેરમ બોર્ડનું ક્ષેત્રફળ શોધીશું. અહીંયા કેરમ બોર્ડનો આકાર ચોરસ છે, એટલે તેની લંબાઈ અને પહોળાઈ કેવી હોય? સરખી. ચોરસ હંમેશા સરખો જ, એની લંબાઈ પહોળાઈ સરખી હોય. પહોળાઈ 5 સેમી છે, તેથી તેની લંબાઈ પણ કેટલી હોય? 5 સેમી. હવે કાર્ડબોર્ડનું ક્ષેત્રફળ જોઈએ તો લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ કરો, કારણ કે એનું ચોરસનું તો બંને વસ્તુ સરખી જ હોય. એટલે પહેલાં કેરમ બોર્ડનું ક્ષેત્રફળ કાઢીશું તો કેરમ બોર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે 5 સેમી ગુણ્યા 5 સેમી બરાબર એનું ક્ષેત્રફળ થશે 25 ચોરસ સેમી, બરાબર. એટલે કે આની અંદર 1 સેમીના, હવે આ કાર્ડબોર્ડના 1 સેમીના ટુકડાનું ક્ષેત્રફળ કાઢીએ તો એ પણ ચોરસ છે, એટલે એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ થાય, બરાબર. એટલે 1 ગુણ્યા 1 એટલે 1 એકા એકા, એટલે એનું ક્ષેત્રફળ 1 થાય. હવે અહીંયા આપણે કેરમ બોર્ડનું જોયું, બરાબર. તો 25 ભાગ્યા 1 કરો એટલે 25 ટુકડામાં 1 સેમી છે, એટલે 25 ટુકડા આમાં સમાશે. ચલો, આમાં ખબર પડી ગઈ ને? એટલે આ કેરમ બોર્ડની અંદર 1 સેમીના કાર્ડબોર્ડના 25 ટુકડા સમાશે. હવે દાખલા નંબર 3. એક લંબચોરસ પ્લોટની લંબાઈ 25 મીટર છે અને પહોળાઈ 20 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ અને પરિમિતિ શોધો. એક લંબચોરસ પ્લોટની લંબાઈ 25 મીટર છે અને પહોળાઈ 20 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ અને પરિમિતિ શોધો. તો જુઓ, એક લંબચોરસ બનાવું છું, બરાબર. હવે એની લંબાઈ કેટલી? આ જે લંબાઈ છે એને લખીશું 25 મીટર અને આ છે એની પહોળાઈ, એને લખીશું આપણે 20 મીટર. હવે એનું ક્ષેત્રફળ આપણે પહેલાં શોધીએ. તો ક્ષેત્રફળનું સૂત્ર ખબર છે તમે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે 25 મીટર ગુણ્યા 20 મીટર. હવે 25 ગુણ્યા 20 કરીશું એટલો જવાબ આવશે 500 ચોરસ મીટર. એટલે કે લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ થશે 500 ચોરસ મીટર. હવે આની પરિમિતિ શોધીશું.
તો પરિમિતિનું સૂત્ર છે લંબાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ વત્તા પહોળાઈ. તો લંબાઈ કેટલી વાર છે? 2. તો 2 ગુણ્યા લંબાઈ કરી દઈશું. પહોળાઈ કેટલી છે? 2. તો ગુણ્યા 2 ગુણ્યા પહોળાઈ. હવે આને ટૂંકમાં આપણે સૂત્ર કરીએ તો 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. તો પરિમિતિનું સૂત્ર તમારે આ યાદ રાખવાનું, 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. હવે પરિમિતિ શોધીએ સૂત્ર ઉપરથી. તો 2 કૌંસ કરી લંબાઈ કેટલી છે? 25 મીટર વત્તા પહોળાઈ 20 મીટર. હવે 2 ગુણ્યા 25 વત્તા 20, 25 વત્તા 20 કેટલા થશે? 45. એટલે કે 45 ગુણ્યા 2 એટલે 90 મીટર થશે. હવે આપણે દાખલા નંબર 4 જોઈશું કે આપેલ ચોરસ મેદાનમાં સુશોભન માટે અમુક ભાગમાં લોન ઉગાડેલ છે, તો આ લોનવાળા ભાગનું ક્ષેત્રફળ કેટલું થશે? તો અહીંયા જુઓ, ચોરસ આપેલો છે અને એની લંબાઈ છે 12 મીટર, બરાબર?
એના ચાર,
હવે એના જે ભાગ પાડવામાં આવ્યા છે, તો ચોરસની લંબાઈ 12 મીટર છે અને તેના 3 સરખા ભાગ કરે, તો 12ના 3 સરખા ભાગ કરીએ એટલે કેટલા થાય? આ જે એક ભાગ છે, જે લોન ઉઘાડેલો છે ને, એરિયા ભાગની જે આપણે જોવાનું, બીજાનું નથી જોવાનું.
એની લંબાઈ
એટલે કે આ જે લોનવાળો ભાગ છે એની લંબાઈ 4 મીટર થાય. એટલે કે 12ના 12 લંબાઈ છે એને 3 ભાગ પાડે છે, 12ને 3 વડે ભાગો તો 3 ચોક 12. એટલે આ જે એક લોનવાળો ભાગ છે એની લંબાઈ થઈ 4 મીટર. એટલે કે એક ચોરસ મીટરની લંબાઈ, એક ચોરસની લંબાઈ 4 મીટર છે. તો આવા કેટલા ભાગ છે? 1, 2, 3 અને 4. તો લંબચોરસના એક ભાગનું ક્ષેત્રફળ 4,
4 ગુણ્યા 4, લંબાઈ ગુણ્યા લંબાઈ,
4 ગુણ્યા, એટલે કે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે આનું લંબાઈ 4 અને એની પહોળાઈ પણ 4, એક જ ભાગની, એટલે 4 ગુણ્યા 4 કરો એટલે એનું થશે 16 ચોરસ મીટર. એટલે લોનવાળો એક ભાગ, આજે એક જ ભાગની વાત કરીએ છીએ આપણે, એક ભાગનું ક્ષેત્રફળ થાય છે 16 ચોરસ સેમી.
એકનું
હવે આવા કેટલા ભાગ છે? 4 ભાગનું, 1, 2, 3 અને 4.
4 છે.
તો 4 ભાગનું ક્ષેત્રફળ કેટલું થશે? તો 4 ગુણ્યા 16 કરીશું, એટલે 4 ગુણ્યા 16 કરતાં 64 ચોરસ મીટર જવાબ મળે. એટલે કે આ જે ચોરસનું સુશોભન માટે જે ભાગમાં લોન ઉગાડેલું છે એ ભાગનું ક્ષેત્રફળ થશે 64 ચોરસ મીટર. હવે પાંચમા નંબરનો દાખલો કે એક બગીચાનું ક્ષેત્રફળ 135 ચોરસ મીટર છે. જો તેની લંબાઈ 15 મીટર હોય તો તેની પહોળાઈ મેળવો તથા તેની ફરતે કાંટાળી તાર એટલે કે વાડ કરવા કેટલો તાર જોઈએ તે જણાવો. અહીંયા બગીચાનું ક્ષેત્રફળ તો આપેલું છે, બરાબર. હવે શું કરવાનું છે? એ ખેતરની ફરતે વાડ, તારની વાડ લગાવી. તારની વાડ લગાવી એટલે શું કહેવાય? એને પરિમિતિ કહેવાય, બરાબર. હવે આ તારની વાડ કરવા માટે પરિમિતિ શોધવી પડે. તો પરિમિતિ શોધવા માટે લંબાઈ પહોળાઈ બંને જોઈએ. અને અહીંયા આપણને ખાલી શું આપ્યું છે? એક લંબાઈ આપી છે 15 મીટરની અને આપણને પહોળાઈ આપી નથી અને ટોટલ ક્ષેત્રફળ આપેલું છે, એટલે કે આપણે પહોળાઈ શોધવાની છે. તો જુઓ, અહીંયા લખીશું બગીચાનું ક્ષેત્રફળ 135 ચોરસ મીટર અને લંબાઈ છે 15 મીટર. હવે ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે આપણે પહોળાઈ શોધવાની છે. તો પહોળાઈ બરાબર ક્ષેત્રફળ ભાગ્યા લંબાઈ, બરાબર. ક્ષેત્રફળ આ બાજુ આવે એટલે ભાગાકાર બની જાય. તો પહોળાઈ બરાબર ક્ષેત્રફળ ભાગ્યા લંબાઈ. તો પહોળાઈ બરાબર ક્ષેત્રફળ કેટલું છે? 135 મીટર ભાગ્યા લંબાઈ છે 15 મીટર, એટલે 135 ભાગ્યા 15. તો 135 ભાગ્યા 15 કરીશું એટલે આપણને જવાબ મળશે 9 મીટર.
9 મીટર.
15 નવા 135, એટલે આપણને પહોળાઈ મળી ગઈ 9 મીટર. હવે એને ફરતે તારની વાડ કરવાની છે. તો હવે આપણને બંને વસ્તુ મળી ગઈ, લંબાઈ અને પહોળાઈ. લંબાઈ તો 15 મીટર હતી અને પહોળાઈ આપણે શોધી, એ આપણને મળી 9 મીટર. હવે આપણે પરિમિતિનું સૂત્ર મૂકીશું, એટલે કે તારની વાડ કરવા પરિમિતિ શોધવી પડે. તો પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. હવે અહીંયા 2 લખીશું, કૌંસમાં 15 વત્તા 9, લંબાઈ 15 પહોળાઈ 9, એટલે કે 15 વત્તા 9 બરાબર 2 ગુણ્યા 15 વત્તા 9 કેટલા થાય? 24, એટલે કે 2 ગુણ્યા 24 અને 24 દુ 48. 24ને 2 વડે ગુણીશું તો 24 દુ 48 મીટર. બગીચાની ફરતે કાંટાની તારની વાડ કરવા માટે આપણે 48 મીટરનો તાર જોઈએ. હવે દાખલા નંબર 6. આપેલ કોષ્ટકમાં આપેલ દરેક વસ્તુનું ક્ષેત્રફળ દર્શાવવા માટે આપેલો વિકલ્પ પૈકી કયો વિકલ્પ વધારે યોગ્ય રહેશે તેની સામે ખરાની નિશાની કરો. તો જુઓ, કંપાસ. તો કંપાસ શામાં આવે? નાની વસ્તુ માપવા સેન્ટીમીટરનો ઉપયોગ થાય, એટલે કંપાસ. ચોરસ સેમી, એની સામે ટીક કરીશું. ચલો, શાળાનું મેદાન ચોરસ મીટરમાં ટીક કરીશું. જંગલનો વિસ્તાર એ વધારે માપવાનો હોય, જંગલ મોટું હોય એટલે કયો એકમ આવશે? ચોરસ કિલોમીટર. સાડી આવશે ચોરસ મીટરમાં, એટલે ચોરસ મીટરમાં ટીક કરીશું. ગણિતનું પાઠ્યપુસ્તક ચોરસ સેમીમાં. શહેર ગામનો વિસ્તાર વધારે હોય એટલે એ આવશે ચોરસ કિલોમીટરમાં. 6 સેમી લંબાઈનો એક ચોરસ બનાવો, તેના પર એ લખો. આ ચોરસની બાજુઓ કરતાં અડધું માપ હોય તેવો બીજો ચોરસ બનાવો અને તેના પર બી લખો. બંને ચોરસના આધારે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો જો હું એક ચોરસ બનાવું છું. આ 6 સેમીનો માપ લઈને મેં એક ચોરસ બનાવ્યો અને એને ઉપર લખ્યું એ. એનો અડધો એટલે કે 6ના અડધા, તો 6ના અડધા થાય 3. તો આ 3 સેમીનો ચોરસ બનાવ્યો અને એની ઉપર મેં લખ્યું બી. ચલો, હવે એના પરથી આપણે આ પ્રશ્નના જવાબ શોધીએ. ચોરસ એની પરિમિતિ ખાલી જગ્યા સેમી છે. તો ચોરસ એની પરિમિતિ, ચોરસ છે એટલે એની બધી બાજુઓ સરખી હોય, 4 બાજુઓ હોય, બરાબર? એટલે કે 4 ગુણ્યા આપણી જે 6 સેમીનો ચોરસ બનાવીએ તો એટલે કે 4 ગુણ્યા 6 એટલે 6 ચોક 24, એટલે આની પરિમિતિ થશે 24. હવે ચોરસ બીની બાજુ માપો, ખાલી જગ્યા સેમી છે. તો ચોરસ બીની તો આપણે આગળ જોયું ને 6ના અડધા, એટલે કેટલી બાજુઓ છે? બાજુનું માપ કેટલું હશે? 3 સેમી. સરસ. હવે ચોરસ બીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી છે. તો બીનું ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ માટે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 3 ગુણ્યા 3 બરાબર 9 ચોરસ સેમી, એટલે ચોરસ બીનું ક્ષેત્રફળ 9 ચોરસ સેમી થશે. ચોરસ એનું ક્ષેત્રફળ ચોરસ બીના ક્ષેત્રફળ કરતાં કેટલા ગણું છે? એનું ક્ષેત્રફળ જોઈએ તો 6 ગુણ્યા 6 કરે એટલે 6 6 36 એનું ક્ષેત્રફળ થાય. હવે ચોરસ બીનું ક્ષેત્રફળ કરતાં કેટલા ગણું છે? એટલે એનું ક્ષેત્રફળ છે 3 ગુણ્યા 3 9, એટલે કે 36 ભાગ્યા 9, તો 9 ચોક 36, એટલે ચોરસ એનું ક્ષેત્રફળ ચોરસ બીના ક્ષેત્રફળ કરતાં 4 ગણું છે. ચોરસ બીની પરિમિતિ, તો પરિમિતિ ચોરસની પરિમિતિ 4 ગુણ્યા લંબાઈ એટલે કે 4 ગુણ્યા 3 બરાબર 12 સેમી. આગળ ચોરસ એની પરિમિતિ અને ચોરસ બીની પરિમિતિ કરતાં ખાલી જગ્યા ઘણી છે. તો એની પરિમિતિ 24, ચોરસ એની પરિમિતિ એ ચોરસ બીની પરિમિતિ કરતાં બમણી છે. બમણી એટલે ડબલ. આપેલા ખેતરના એવા ત્રણ સરખા ભાગ કરો કે જેથી ભાગમાં એ, બી, સી વૃક્ષો આવવા જોઈએ. તો જુઓ, અહીંયા સરસ મજાનું ખેતર આપ્યું છે, એમાં એ, બી, સી એમ ત્રણ વૃક્ષના નામ આપેલા છે અને ત્રણ વૃક્ષો જ છે, બરાબર? હવે તમારે એવા એક સરખા ભાગ પાડવાના છે, દરેક ભાગમાં એ, બી, સી આવે અને એક પણ ભાગ નાનોય નહીં અને મોટો નહીં, બધા જ ભાગ સરખા હોવા જોઈએ. હવે જુઓ, અહીંયા આ ખેતરના ટોટલ ખાના આપણે ગણી લઈએ. તો જુઓ, આડી લાઈન 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 અને ઊભી લાઈનમાં 1, 2, 3, 4, 5 અને 6. એટલે આડી લાઈન અને ઊભી લાઈનના ખાનાનો ગુણાકાર કરીએ તો ખેતરના કુલ ખાના આપણને મળી જશે. તો ખેતરના કુલ ખાના 8 ગુણ્યા 6 એટલે આપણને મળશે 48. એટલે આ જે ખાના છે 48 ભાગ મળ્યા, બરાબર? હવે આના ત્રણ ભાગ પાડવાના છે, બરાબર? એટલે કે અહીંયા કીધું છે ને, આપેલા ખેતરના એવા ત્રણ સરખા અને ત્રણ સરખા ભાગ પાડવાના છે. એટલે 48 ભાગ્યા 3, એટલે 48 ભાગ્યા 3 કરીશું એટલે આપણને મળશે 16, બરાબર? એટલે કે ત્રણ ભાગ પાડ્યા એમાંથી એ ત્રણે ત્રણ ખેતરમાં એક ખેતરમાં 16, બીજા ખેતરમાં 16 ખાના અને ત્રીજા ખેતરમાં પણ 16 ખાના થશે. એ રીતે આપણે આ ખેતરના ભાગ પાડવાના. અને બીજું એક કે દરેક ખેતરની અંદર એ, બી, સી વૃક્ષ આવવું જોઈએ. તો જો હું અહીંયા પહેલો ભાગ પાડું છું, આને આપીશ હું ખેતર નંબર 1. અહીંથી દોરી અહીંયા સુધી કરું છું. આ થયું ખેતર 1. હવે જો એના ખાના ગણો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 ને 16. અને એની અંદર એ, બી અને સી ત્રણે ત્રણ વૃક્ષ આવી ગયા, બરાબર? આ ખેતર 1. હવે ખેતર નંબર 2 આ રીતે દોરું છું. હવે જો એના ખાના ગણી લો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને 16. આ પણ થઈ ગયા 16 ખાના, બરાબર? અને એમાંય પણ એ, બી અને સી ત્રણે ત્રણ વૃક્ષ આવી ગયા. હવે ખેતર નંબર 3, એના ખાના જોઈ લો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. આ રીતે થશે ખેતર નંબર 3. અને એમાં પણ એ, બી અને સી વૃક્ષ આવી ગયા. એટલે કે દરેક 16 ખાનામાં એ, બી, સી વૃક્ષ પણ આવે છે. આ રીતે એક સરખા ભાગ પડશે. હવે દાખલા નંબર 14. એક લંબચોરસ જોગિંગ પાર્કમાં એક લંબચોરસ જોગિંગ પાર્કની લંબાઈ 12 મીટર અને પહોળાઈ 15 મીટર છે. હવે તેની ફરતે અનુરાધા 3 ચક્કર લગાવે છે, તો અનુરાધાએ કેટલું અંતર કાપ્યું હશે? તો અનુરાધા જોગિંગ પાર્ક ફરતે ચક્કર લગાવે છે, એટલે કે તેની પરિમિતિ પ્રમાણે ચક્કર કાપે છે. એટલે આપણે પાર્કની પરિમિતિ શોધીશું. ફરતે ચક્કર મરાવું એટલે પરિમિતિ. તો પાર્કની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, બરાબર? એટલે કે પાર્કની પરિમિતિ, અહીંયા પરિમિતિ આપી છે, લંબાઈ 12 મીટર, પહોળાઈ 15 મીટર, બરાબર? એટલે સૂત્ર મૂકીશું કે પરિમિતિ બરાબર 2 વત્તા 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો 2 કૌંસની અંદર લંબાઈ 12 મીટર વત્તા પહોળાઈ 15 મીટર થઈ ગયું. હવે 2 ગુણ્યા 12 વત્તા 15 થશે 27 મીટર, બરાબર? એટલે 2ના 27 ગુણ્યા 2 તો થશે 54 મીટર. તો 3 ચક્કર લગાવે, અહીંયા કીધું છે કે અનુરાધા 3 ચક્કર લગાવે છે, તો 3 ચક્કર લગાવે તો જે આપણને પરિમિતિ અહીં મળી 54 મીટર, એને 3 વડે ગુણી દેવાના, એટલે કે 54 ગુણ્યા 3, એટલે 54 ગુણ્યા 3 કરીશું એટલે જવાબ મળશે 162 મીટર. એટલે અનુરાધા 3 ચક્કર લગાવે ત્યારે એ 162 મીટર અંતર કાપે છે. હવે દાખલા નંબર 15. નીચેની આકૃતિમાં 4 સરખા ચોરસ જોડાયેલા છે. દરેક ચોરસની પરિમિતિ 24 સેન્ટીમીટર છે. તો ઘાટા કરેલા કુલ ભાગની પરિમિતિ કેટલી હશે? હવે જુઓ, નીચે આકૃતિમાં 4 સરખા ચોરસ જોડેલા છે. હવે દરેક ચોરસની પરિમિતિ 24 સેન્ટીમીટર છે, એટલે કે આ જે એક ચોરસ છે, બીજો એક ચોરસ, ત્રીજો, એવા 1 2 3 4 ચોરસ આપેલા છે. આ 4 ચોરસની પરિમિતિ એટલે 4 ચોરસના એક ચોરસની પરિમિતિ 24 સેન્ટીમીટર છે. તો ઘાટા કરેલા ભાગની પરિમિતિ કેટલી? તો આપણે અહીંયા જોઈએ, એક ચોરસની પરિમિતિ 24 છે, તો એની લંબાઈ, તો લંબાઈ થશે 24 ભાગ્યા 4, 6 સેમી. એ ઘાટા કરેલા ભાગની લંબચોરસની લંબાઈ 6 ગુણ્યા 3, આ ભાગ નથી, ખાલી ઘાટો ભાગ, એટલે કે 6 ગુણ્યા 3 બરાબર 18 સેમી થાય. હવે પહોળાઈ તો ખબર છે આટલી, એટલે કે 6 સેમી. એટલે આપણને હવે બંને વસ્તુ મળી, ઘાટા ભાગની જ પરિમિતિ શોધવાની છે, એટલે આપણને બંને મળી ગયું. એની લંબાઈ મળી ગઈ 18 અને પહોળાઈ મળી ગઈ 6 સેમી. હવે ઘાટા કરેલા ભાગની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એટલે કે 2 કૌંસમાં 18 વત્તા 6, બરાબર? એટલે કે 2 ગુણ્યા 18 વત્તા 6 કરીશું એટલે 24 ગુણ્યા 2, અને 24 ગુણ્યા 2 કરીએ એટલે મળશે 48 સેમી. એટલે ઘાટા કરેલા ભાગની પરિમિતિ 48 સેમી છે. હવે અધ્યયન નિષ્પત્તિ સર્વગ્રાહી મૂલ્યાંકનના પ્રશ્નો સોલ્વ કરીએ. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1, એક લંબચોરસની પરિમિતિ 32 સેમી છે. જો તેની પહોળાઈ 5 સેમી હોય તો તે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. હવે લંબાઈ આપ્યું છે, પરિમિતિ 32 છે, એટલે પરિમિતિ ભાગ્યા 2 કરીશું, એટલે 32 ભાગ્યા 2 ઓછા પહોળાઈ, તો 32 ભાગ્યા 2 કરીશું એટલે જવાબ આવશે 16, અને પહોળાઈ છે આપણી 5 સેમી, એટલે 16માંથી 5 બાદ કરીશું એટલે 11 સેમી.
અને ઓછા પહોળાઈ.
એટલે આનો જવાબ આવશે લંબચોરસની પરિમિતિ 32 સેમી, પહોળાઈ 5 સેમી, તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો એટલે આપણને લંબાઈ શોધી નાખી, બરાબર? હવે એનું ક્ષેત્રફળ શોધવાનું આ લંબચોરસનું, બરાબર? એટલે જુઓ, ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આપણે શોધી 11 સેમી ગુણ્યા પહોળાઈ 5, એટલે 11 પંચા 55 ચોરસ સેમી. એટલે આનો જવાબ આવશે 55 ચોરસ સેમી. હવે દાખલા નંબર 2, આપેલ આકૃતિમાં રંગીન ભાગનું ક્ષેત્રફળ શોધો. હવે કુલ 20 ભાગ છે. જુઓ, આ ચોરસ આપ્યા છે અંદર, 1 2 3 4 અને 5, 5 ઉપર અને 5 નીચે. તો આમાં જોજો તો એક ચોરસ આપે છે ને એના 2 ભાગ કરેલા છે અંદર, એટલે ટોટલ એ બધાય ભાગ ગણશો તમે તો 20 ભાગ થાય. તેમાંથી અડધા ભાગ, તો 20ના અડધા 10 ભાગ, એટલે 10 ભાગ રંગીન છે, બરાબર? એક ખાનું 1 ચોરસ સેમી ગણતા કુલ ક્ષેત્રફળ 10 ચોરસ સેમી. 10 ચોરસ સેમીના અડધા કેટલા થાય? તો 10 ભાગ્યા 2. આખાનું ક્ષેત્રફળ 10 છે અને એનું અડધું એટલે 5, એટલે 10 ભાગ્યા 2 કરો 5 મળે, એટલે આનું ક્ષેત્રફળ, રંગીન ભાગનું ક્ષેત્રફળ થશે 5 ચોરસ સેમી. એક વર્ગખંડની લંબાઈ 8 મીટર છે અને પહોળાઈ 10 મીટર છે, તો તેના ભોંયતળિયામાં લાદી બેસાડવી છે, તો 1 મીટરની લંબાઈ ધરાવતી કેટલી ચોરસ લાદી જોઈએ? તો જુઓ, અહીંયા લાદી બેસાડવા ભોંયતળિયાનું ક્ષેત્રફળ શોધવું પડે, બરાબર? તો ભોંયતળિયાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે 8 ગુણ્યા 10, એટલે આપણને આનું ક્ષેત્રફળ મળશે 80 ચોરસ મીટર. હવે લાદીનું ક્ષેત્રફળ શોધીશું, તો લાદીનું ક્ષેત્રફળ છે 1 ગુણ્યા 1, એટલે 1 ચોરસ સેમી થયું, બરાબર. હવે જોઈતી લાદી બરાબર, આપણે લાદી જો શોધવાની છે, તો જોઈતી લાદી બરાબર વર્ગખંડના ભોંયતળિયાનું ક્ષેત્રફળ ભાગ્યા લાદીનું ક્ષેત્રફળ. એટલે ભોંયતળિયાનું ક્ષેત્રફળ હતું 80 ભાગ્યા 1 બરાબર 80 લાદી જોઈએ, એટલે એનો જવાબ આવશે બી 80. આપેલી આકૃતિમાં કોનું ક્ષેત્રફળ વધારે છે? તો અહીંયા જુઓ, 20 સેમી ગુણ્યા 10 સેમી એટલે આનું ક્ષેત્રફળ થશે 200 ચોરસ સેમી. 30 ગુણ્યા 5 સેમી એટલે 30 એટલે 150 ચોરસ સેમી. આ ચોરસ છે 15 સેમી 15 સેમી એટલે 15 ગુણ્યા 15 225 ચોરસ સેમી. 25 સેમી અને 10 સેમી એટલે 250 ચોરસ સેમી. તો સૌથી વધારે કોનું ક્ષેત્રફળ થયું? 200, 150, 225 કે 250? તો જવાબ આવશે ડી, 250 ચોરસ સેમી. એક શહેરના તળાવનું ક્ષેત્રફળ દર્શાવવા માટે નીચે પૈકી કયો એકમ વધારે યોગ્ય હશે? હવે તળાવનું ક્ષેત્રફળ શોધવું હોય તો ચોરસ મીટર આવે, ચોરસ કિલોમીટર આવે, ચોરસ સેન્ટીમીટર આવે કે કિલોમીટર આવે? પ્રશ્ન 2, લંબચોરસ બગીચાની લંબાઈ 18 મીટર અને પહોળાઈ 16 મીટર છે. આ બગીચાની ફરતે ચાલવા માટેનો રસ્તો બનાવવો છે, તો તે રસ્તાની લંબાઈ શોધો. તો બગીચાની લંબાઈ 18 મીટર અને પહોળાઈ 16 મીટર. હવે બગીચાની ફરતે રસ્તો બનાવવા એટલે બગીચાની પરિમિતિ શોધવી પડે. તો પરિમિતિનું સૂત્ર લખો, બગીચાની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એટલે કે 18 વત્તા 16 કરીએ એટલે 34 જવાબ આવે. એટલે 2 ગુણ્યા 34 બરાબર 68 મીટર લંબાઈનો રસ્તો જોઈએ. સાતમો દાખલો, એક ચોરસ ટપાલ ટિકિટનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી છે, તો 18 સેમી લંબાઈ અને 20 સેમી પહોળાઈ ધરાવતા કાર્ડ પર કેટલી ટિકિટો ચોંટાડી શકાય? હવે આ પેલાના જેવું કેરમ બોર્ડ જેવું બંનેના ક્ષેત્રફળ, એટલે અહીંયા કાર્ડ ઉપર આપણે કેટલી ટિકિટ ચોંટાડી શકીશું, એટલે કાર્ડનું ક્ષેત્રફળ અને ટિકિટનું ક્ષેત્રફળ શોધીશું. અને આગળ દાખલો જોઈએ તો ટિકિટનું ક્ષેત્રફળ કેટલું છે? 4 ચોરસ સેમી અને કાર્ડની લંબાઈ 18 સેમી, પહોળાઈ 20 સેમી. તો કાર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે કાર્ડનું ક્ષેત્રફળ બરાબર 18 ગુણ્યા 20, એટલે 18 ગુણ્યા 20 કરીશું એટલે આવશે 360 ચોરસ મીટર. એટલે કાર્ડનું ક્ષેત્રફળ મળી ગયું. ટિકિટનું ક્ષેત્રફળ તો આપેલું જ છે 4 સેમી, બરાબર. એટલે આપણે પહેલાં જોઈ ગયા કે મોટા ક્ષેત્રફળમાંથી નાનું ક્ષેત્ર ભાગવાનું. કાર્ડનું ક્ષેત્રફળ આવી 360 ચોરસ સેમી ભાગ્યા ટિકિટનું ક્ષેત્રફળ 4, એટલે 360 ભાગ્યા 4 કરો એટલે કે આપણે કેટલી ટિકિટો ચોંટાડી શકીશું કાર્ડબોર્ડ ઉપર, એટલે કે કાર્ડ પેપર ઉપર આપણે 90 ટિકિટો ચોંટાડી શકીશું.
એક ચોરસનું ક્ષેત્રફળ 225 ચોરસ સેમી છે, તો તેની પરિમિતિ કેટલી થાય? તો ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે 225 ચોરસ સેમી. 15 ગુણ્યા 15 કરીએ ને તો 225 આવે, બરાબર? એટલે આની લંબાઈ મળી આપણને 15 સેમી. હવે ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, લંબાઈ શોધી 15 બરાબર 4 ગુણ્યા 15 બરાબર 60 સેમી પરિમિતિ મળે. એટલે એક ચોરસનું ક્ષેત્રફળ 225 સેમીનો વર્ગ છે, તો તેની પરિમિતિ થશે 60 સેમી. તમારા ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ તથા પહોળાઈ માપીને તેની પરિમિતિ શોધો. તો આપણે જો આ રીતે ગણિતનું પાઠ્યપુસ્તક માપીએ છીએ તો એની લંબાઈ મળે છે 28 સેમી અને પહોળાઈ મળે છે 21 સેમી. હવે આની પરિમિતિ શોધવાની, તો પરિમિતિનું સૂત્ર મૂકીશું કે પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 2 કૌંસની અંદર 28 વત્તા 21, એટલે કે 2 ગુણ્યા 28 વત્તા 21 કરીશું એટલે એનો જવાબ આવશે 49. હવે 49 ગુણ્યા 2 કરો તો જવાબ આવશે 98 સેમી. એક લંબચોરસ પ્લેટમાં પાસ પાસે અડીને મૂકેલા 60 બિસ્કિટ સમાય છે. એક બિસ્કિટની લંબાઈ 4 સેમી અને પહોળાઈ 3 સેમી છે, તો લંબચોરસ પ્લેટનું ક્ષેત્રફળ કેટલું હશે? એક લંબચોરસ પ્લેટમાં 60 બિસ્કીટો સમાય, 60 બિસ્કિટ આપેલા છે, લંબાઈ 4 સેમી છે, પહોળાઈ 3 સેમી.
આ બોલી ગયા એવું કઈ.
હવે બિસ્કિટનું ક્ષેત્રફળ શોધવાનું છે, બરાબર? તો બિસ્કિટનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે 4 ગુણ્યા 3 એટલે 4 તરી 12, એટલે 12 ચોરસ સેમી બિસ્કિટનું ક્ષેત્રફળ મળ્યું. હવે 60 બિસ્કિટનું ક્ષેત્રફળ, 60 બિસ્કિટનું ક્ષેત્રફળ એટલે કે 12 ગુણ્યા 60 બરાબર 720 ચોરસ સેમી, એટલે પ્લેટનું ક્ષેત્રફળ થશે 720 ચોરસ સેમી.